આમ માતાજીના શોખમાં વાત કરવી છે. એક ગાંગા ગામેસી કરીને રાજા હતા. એક ગાંગા ગામેસી કરીને રાજા હતા. એમને રજવાડું ધામધૂમ ખૂબ સાહેબી હતું. એમને રજવાડું ખૂબ ધામધૂમ સાહેબી હતું, પરંતુ તેઓ કાયમ શિકાર કરવા માટે જતા હતા. તેઓ આમ કાયમ શિકાર કરવા માટે જતા હતા, પરંતુ તેમને એક વાતની ખોટ હતી. એમને એક શેર માટે એક દિવસની વાત છે, તેઓ રોજ પોતાના નિત્યક્રમ મુજબ ઘોડો લઈને શિકાર કરવા માટે જઈ રહ્યા છે. ચાલતા ચાલતા એક ગાવ હાલ્યા, બે ગાવ હાલ્યા, એમ કરતા કરતા તે પોતાના રાજથી થોડા દૂર નીકળી ગયા. ચૈતર વૈશાખનો સમય છે, તડકો કે મારું કામ. ચૈતર વૈશાખનો ખૂબ તડકો છે. રાજા ચાલતા ચાલતા થાકી ગયા, એમનો ઘોડો પણ થાકી ગયો. તેમનો આત્મો તરસથી છીપાવા લાગ્યો. એમને થયું કે લાવ કે પાણી હોય તો થોડું પાણી પીવું. એમ વિચારતા વિચારતા તેમણે દૂર દૂર નજર માંડી તો તેમને એક લીલું વડલાનું ઝાડ દેખાણું અને ત્યાં થોડા પક્ષીઓ ઉડતા પણ જોયા. રાજાને થયું કે લાવ, લીલું ઝાડ છે, ત્યાં પક્ષીઓ ઉડે છે, તો ત્યાં પણ જળ પણ હશે. એમ વિચારી અને તે ઉગમણી દિશા તરફ હાલ્યા. તો થોડે હાલ્યા તો ત્યાં વડલાનું ઝાડ જોયું. એક વડલાનું ઝાડ છે, બાજુમાં નદી છે, પણ નદી સાવ સૂકી છે. નદીમાં નદી સાવ સૂકી છે, તેમાં પાણી નથી. તો રાજાને થયું કે ઝાડ છે તો લાવ થોડો વિહામો ખાવા બેસું. આમ બીજી બાજુ જોઈએ તો એક જેસલ કરીને રાજા હતા. તેઓને પણ રજવાડું ધામધૂમ ખૂબ સાહેબી, કોઈ વાતની ખોટ નહોતી. તેઓ પણ રોજે શિકાર કરવા માટે જતા. આ રીતે તેઓ પણ ઘોડો લઈને શિકાર કરવા જાય છે. ચાલતા ચાલતા એક ગાવ હાલ્યા, બે ગાવ હાલ્યા, ચાર ચાર પાંચ પાંચ ગાવ ચાલી ગયા છે. તેઓ પણ તડકાને લીધે વ્યાકુળ થયા છે. પાણીથી તેમનો જીવ તરસી રહ્યો છે. તેમને થયું કે લાવ કે પાણી હોય તો શોધું. આમ વિચારી તેમણે દૂર દૂર જોયું તો એમને એક વડલાનું ઝાડ દેખાણું, ત્યાં પક્ષીઓ ઉડતા દેખાણા. રાજાને થયું કે એ વડલાનું ઝાડ છે, પક્ષીઓ ઉડે છે, તો ત્યાં પાણી પણ હશે. આમ વિચારીને તે વડલાના ઝાડ પાસે આવ્યા. આવીને જોયું તો ત્યાં નદી છે, પણ નદીમાં પાણી નથી.
તો એમને થયું કે લાવ અહીંયા બે ઘડી વિસામો ખાઈ લો. ત્યાં ઝાડ નીચે આવીને જોવે છે તો ત્યાં એક એ રાજવી પુરુષને જોવે છે. ત્યાં આવીને રાજવી પુરુષને પૂછ્યું કે તમે કોણ છો? આમ પૂછતા ગાંગા ગામેશી રાજાએ પોતાનો પરિચય આપ્યો કે હું ગાંગા ગામેશી કરીને રાજા છું અને મારું રાજ્ય અહીંયા નજીકમાં છે અને હું શિકાર કરવા માટે વનમાં આવ્યો છું. આ સાંભળીને જેસલ રાજા કહેવા લાગ્યા કે હું પણ જેસલ નામે રાજા છું અને અહીંયા બાજુમાં મારું રાજ્ય છે અને હું પણ શિકાર કરવા માટે આવ્યો છું. આમ બંને પોતપોતાના રજવાડાની સુખ સમૃદ્ધિની વાતો કરે છે. વાત કરતા કરતા ગાંગા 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 ગામેશી રાજાએ જેસલ રાજાને પૂછ્યું કે તમારે સંતાનમાં શું છે? ત્યારે જેસલ રાજાએ કીધું કે મહારાજ, મારે સંતાનમાં કંઈ નથી, શેર માટેની મારા ઘેર ખોટ છે. આ સાંભળીને ગાંગા ગામેશી રાજાએ કીધું કે મારે પણ શેર માટેની ખોટ છે. આમ સાંભળીને આમ વિચારીને ભગવાનને કરવું છે, બેયના મનમાં એક વિચાર આવ્યો કે જો આજે તમારા અને મારા ઘરે શેર માટેની ખોટ પૂરી કરશે ભગવાન તો આપણે આજથી શિકાર કરવાનું છોડી દઈશું. એમ વિચારીને બંને ઊભા થાય છે અને તીરકમઠા ગોઠણે ચડાવી ભાંગી અને ઘા કરી દે છે જમીન ઉપર. આમ પ્રભુને વાત રાખવી છે અને બંને બંનેને મનમાં વિચાર આવે છે કે જો આપણા ઘરે ભગવાન શેર માટેની ખોટ પૂરી કરશે તો આપણે બંને સગા થશું. એમ કહીને બંને આમ અમથા ખાધા કે જો તમારા ઘરે દીકરીનો જન્મ થાય અને મારા ઘરે કુંવરનો જન્મ થાય તો આપણે સગાઈ કરશું, અને તમારા ઘરે જો કુંવરનો જન્મ થાય અને મારા ઘરે દીકરીનો જન્મ થાય તો પણ આપણે બંનેની સગાઈ કરશું. આમ બંને એકાબીજીને વચન આપીને બે છૂટા પડે છે. આમ બંને પોતપોતાના રાજ્યમાં જાય છે. એમ કરતા કરતા એક દી ગયો, બે દી ગયો, સાત દિવસ ગયા, મહિના મહિનાના વાણા વીતી ગયા છે. આમ કરતા કરતા ભગવાનને વાત રાખવી છે, બંને રાજાની રાણીઓને અવધાન રહ્યા છે. એમ કરતા કરતા એક દી, બે દી, એક માસ, બે માસ, નવ નવ માસના વાણા આવી ગયા છે.
પૂરા નવ મહિના અને નવ દિવસે બંને રાણીઓના ઘરે દીકરીઓનો જન્મ થયો છે. આ બાજુ જેસલ રાજાના ઘરે દીકરીનો જન્મ થતા તેઓએ ટપાલ ગાંગા ગામેશી રાજાને લખી અને દીકરી જન્મની ખબર આપી. ટપાલ વાંચીને ગાંગા ગામેશી રાજા ખુશ થયા અને તેમણે પણ સામે જેસલ રાજાને ટપાલ લખી કે તમારા ઘરે જો દીકરીનો જન્મ થયો હોય તો મારા ઘરે પણ કુંવરનો જન્મ થયો છે. આમ કરતા કરતા એક દિવસ, બે દિવસ, સાત દિવસ, મહિનો દિવસ, વર્ષ દિવસ, પાંચ પાંચ વર્ષ, દસ દસ વર્ષના વાણા વાઈ ગયા છે. એમ કરતા કરતા બંને દીકરીઓની ઉંમર સોળ સોળ વર્ષની થઈ ગઈ છે. આમ બંને દીકરીઓની વર્ષ ઉંમર સોળ સોળ વર્ષની થતા એક દિવસે જેસલ રાજાએ ગાંગા ગામેશી રાજાને ટપાલ લખી કે ગાંગા ગામેશી રાજાને માલુમ થાય કે આપણા સંતાનો સોળ સોળ વર્ષની ઉંમરને ઉંમર લાયક થયા છે, તો હવે તે લગ્નને ઉંમર લગ્ન માટે ઉંમર લાયક થયા છે, તો આપણે બંને એકાબીજીને આપેલા વચન મુજબ આપણે હવે બંનેના લગ્ન કરવા જોઈએ. આ બાજુ ટપાલ વાંચતા ગાંગા ગામેશી રાજાએ સામી ટપાલ લખી કે તમારી વાત સાચી છે, તો હવે આપણે બંનેના લગ્ન કરીએ. આ બાજુ જેસલ રાજાએ શુભ ઘડી શુભ શુભ સોઘાડીએ લગ્ન જોવડાવી મહાસુદ સાતમને દિવસે લગ્ન લખ્યા અને આમ મહાસુદ સાતમને દિવસે લગ્ન લખ્યા અને મહાવદ સાતમના દિવસે તોરણ આવે એ રીતના લગ્ન લખ્યા. આ રીતે લગ્ન લખીને તેમણે લગ્ન પત્રિકા ગાંગા ગામેશી રાજાને ત્યાં મોકલી. આ બાજુ ગાંગા ગામેશી રાજાને લગ્ન પત્રિકા મળતા તેઓએ લગ્નની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આમ મહાવદ સાતમ નજીક આવતા ગાંગા ગામેશી રાજાએ લગ્નની ખૂબ તૈયારીઓ કરી અને તેઓ પોતાની દીકરીને કહેવા લાગ્યા કે બેટા, આ આ તિથિએ આપણે આ તારીખે આ સમયે આપણે લગ્ન જાન લઈને જવાનું છે, માટે તો એ મુજબ તૈયાર થઈ જા. ત્યારે ગાંગા ગામેશી રાજાની દીકરી મનોમન વિચારવા માંડી કે મારા બાપુ આ શું કરવા માંડ્યા છે. ત્યારે ગાંગા ગામેશી રાજાની દીકરી વિચારવા માંડી કે હું પણ દીકરી છું, સામે પણ દીકરી છું, તો મારા મારા બાપુ આ કેમ આવું કરે છે? પરંતુ પહેલાનો સમય એવો હતો કે બાળકો માતા પિતાના વચનને લોપતા નહીં. આ બાજુ ગાંગા ગામેસી રાજાના દીકરી બા રાજાએ કીધું એ પ્રમાણે સ્ત્રી વેશપાટ છોડી અને કુંવરના પોશાક ધારણ કર્યા. અને આ રીતે સમય આવતા ગાંગા ગામેસી રાજા કુંવરીની જાન જોડી અને જેસલ રાજાને ત્યાં જાન લઈને જાય છે. આમ ગાંગા ગામેસી રાજાના દીકરીની જાન જેસલ રાજાના રાજમાં આવે છે. જેસલ રાજાને જાન આવ્યાના સમાચાર મળતા તેઓ તેમને શોભતા ઉતારા આપે છે. આમ ગાંગા ગામેસી રાજા જાન લઈને આવે છે, તેમને શોભતા ઉતારા આપ્યા અને એમના સામૈયાની તૈયારી કરી છે. ધામધૂમ સામૈયા કર્યા અને મહાવત સાતમને દિવસે બંનેના શુભ ઘડીએ શુભ સોઘડીએ ફેરા ચાર ચાર ફેરા પણ પતી ગયા છે. લગ્ન પૂરા થયા બાદ જાનને એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર ચાર દિવસ જેસલ રાજા રોકે છે. ત્યારબાદ તેઓ પોતાની દીકરીને ગાંગા ગામેસી રાજાની દીકરી સાથે જાન સાથે ભાવભીની વિદાય આપે છે. આમ ચાર ચાર દિવસ રોકાણા બાદ ગાંગા ગામેસી રાજા જાન લઈને પોતાના રાજમાં પાછા આવે છે. પોતાના રાજમાં આવ્યા પછી બધા સાથે બેસે છે, વાતો ચીતો કરે છે, વાળું પાણી કરી અને સૌ પોતપોતાના શયન કક્ષ બાજુ સુવા માટે જાય છે. જ્યારે ગાંગા ગામેસી રાજાની દીકરી પોતાના શયન કક્ષમાં સુવા માટે ગઈ તો ત્યાં જેસલ રાજાની દીકરી પણ બેઠી હતી. ત્યાં જઈને એમણે કીધું કે આવો બેન, કેમ છો? આમ સાંભળીને જેસલ રાજાની દીકરી અચંબિત થઈ ગઈ કે મને કેમ બેન કીધી? એટલે જેસલ રાજાની દીકરીએ ગાંગા ગામેસી રાજાની દીકરીને કીધું, તમે મને કેમ બેન કીધી? ત્યારે ગાંગા ગામેસી રાજાની દીકરી કહેવા લાગી, અરે બેન, તને બેન ન કહું તો શું કહું? જેવી તું છો એવી હું છું. આ વાત સાંભળીને જેસલ રાજાની દીકરી ખૂબ જ ચિંતામાં પડી ગઈ છે. આમ આખી રાત વીતી ગઈ છે, બંને એકબીજા સાથે કઈ વાત કરતા નથી, બોલતા નથી અને બે ખૂબ જ ઊંડી ચિંતામાં ડૂબેલા રહે છે. સવાર પડતાની સાથે બંને જુદા પડે છે. આમ ને આમ એક દિવસ ગયો, બે દિવસ ગયો, સાત સાત દિવસ વીતી ગયા છે. આ બાજુ જેસલ રાજાએ પોતાની પોતાની દીકરીને તેડવા માટે આણલા મોકલ્યા છે.
આ બાજુ જેસલ રાજાના રાજ્યમાંથી આણું તેડવા માટે ગાંગા ગામેશીની ગાંગા ગામેશી રાજાના રાજમાં આવે છે. આણાવાળાને ઉતારા દીધા છે, તેમના માનપાન આપ્યા છે, તેમનું સ્વાગત કર્યું છે. આણાવાળાને એક દિવસ રોક્યા, બે દિવસ રોક્યા, ત્રણ ત્રણ દિવસ એમને પણ રોક્યા છે. ત્યારબાદ જેસલ રાજાની દીકરીને તેડીને આણાવાળા જેસલ રાજાના રાજમાં જાય છે. જેસલ રાજાના રાજમાં જાય છે ત્યાં કુંવરીબાને તેમની બેનપણીઓ બધા હારા સમાચાર પૂછે છે. તેમની બેનપણીઓ તેમની હસી મજાક કરે છે કે બેન, તારે ત્યાં કેવું છે? તારે તો રજવાડું સારું છે ને? તું બેન આવું રજવાડું હોવા છતાં આમ દુબળી કેમ પડી ગઈ, એવો પ્રશ્ન પૂછે છે. ત્યારે જેસલ રાજાની દીકરી કહેવા લાગે છે કે બેન, દુબળી ન પડું તો શું થાય? આના કરતા મારા બાપુએ મને કુવા અવાડે નાખી દીધો તો સારું હતું. આ સાંભળીને એમની બેનપણીઓ કહેવા લાગી, અરે બેન, આવું કેમ બોલે છે તું? ત્યારે જેસલ રાજાની દીકરી કહેવા લાગી, એવું ન બોલું તો શું કરું બેન? પણ કે બેન, થયું છે શું, વાત તો કર. કે જેવી હું છું એવી ઈ છે, હું દીકરી છું એ દીકરી જ છે. આવું સાંભળીને જેસલ રાજાની દીકરીને બેનપણીઓને ખૂબ ખોટું લાગ્યું છે. આવી સણપણ સણપણ રાજમાં વાતો થઈ રહ્યું છે. ધીમે ધીમે જેસલ રાજાની રાણીના કાન સુધી આ વાત જાય છે. જેસલ રાજાની રાણીએ આ વાતની જાણ જેસલ રાજાને કરી. આ સાંભળીને જેસલ રાજા બોલ્યા, કદાપી એવું બને જ નહીં, તદ્દન ખોટી વાત છે. પછી જેસલ રાજાને એમ થયું, ખરેખર આવું હોય તો મારે આનું પારખું કરવું જોઈએ. એમ વિચારીને એ ગાંગા ગામેશી રાજાને ટપાલ લખીને જમાઈને મળવા માટે બોલાવે છે. ગાંગા ગામેશી રાજાને ટપાલ મળતાની સાથે તેઓ પોતાની દીકરીને કહેવા લાગ્યા કે બેટા, તારા સાસરિયામાંથી તને મળવા માટે બોલાવે છે તો તારે જવું જોઈએ. આ સાંભળીને ગાંગા ગામેશી રાજાની દીકરીને એમ થયું કે મારા બાપુ હવે આ શું કરવા બેઠા છે. પરંતુ તે પોતાના પિતાનું વચન ન લોપતા સ્ત્રી પોશાક ત્યાગી અને પુરુષનો પોશાક પહેરી રાજકુંવર બનીને મળવા માટે જાય છે. તેમણે એક ઘોડી લીધી અને ઘોડી ઉપર અસવાર થઈને હાલી નીકળે છે. આમ મહેલની બહાર નીકળ્યા કે એક કાળી કૂતરી એમની સાથે થાય છે. તેઓ ચાલતા ચાલતા ખૂબ દૂર સુધી ચાલ્યા છે. એક ભેહુડી જેવી વનખંડી આવી. ચૈતર વૈશાખનો સમય છે, તડકો ખૂબ તપી રહ્યો છે અને દીકરી બાને તરસ લાગી.
એમને થયું કે લાવ ક્યાંક પાણી હોય તો હું પાણી પીઉં. દૂર દૂર નજર માંડી તો એમને એક લીલું ઘટાટોપ ઝાડવું દેખાણું, ત્યાં પક્ષી ઉડતા દેખાણા. એમને થયું કે લાવ ઝાડવું છે, પક્ષી ઉડે છે તો ત્યાં પાણી હશે. આમ વિચારીને તે એ બાજુ જાય છે. ત્યાં જઈને જોવે છે તો એક નદી છે અને નદીના કિનારે એક મોટું ઝાડ છે, પરંતુ આ નદીમાં પાણી નથી. તેથી તે ત્યાં વિસામો ખાવા માટે બેસે છે. ઘોડીને ત્યાં વડના થડ સાથે બાંધીને પોતે લંબાય છે વિસામો ખાવા માટે. આ બાજુ તેમની સાથે રહેલી કૂતરી ઊભી થઈને ઊભી નદીએ નદીએ ચાલવા લાગે છે. થોડે દૂર જઈને જોયું તો કૂતરીએ એક પાણીનું ખબોસિયું જોયું. પાણીના ખબોસિયામાંથી કૂતરીએ પાણી પીધું અને માલપા આળોટ મારી. આમ પાણીના ખાબોચિયામાં કૂતરીએ પાણી પીધું અને એમાં આળોટ મારી તો કૂતરીમાંથી કૂતરો થઈ ગયો. ત્યારબાદ તે પાછી જ્યાં ગાંગા ગામેશી રાજાની દીકરી ઝાડ નીચે આરામ કરે છે ત્યાં આવી. ત્યાં આવી તો આ કુંવરીબાઈએ જોયું કે મારી સાથે તો કૂતરી હતી, તો આ કૂતરો ક્યાંથી આવ્યો? એમણે ઊભા થઈને જોયું તો કૂતરી કૂતરો પલ્લેલો હતો. તો એમને થયું કે આ નદી તો કોરી છે, તો આ પલ્લી ક્યાંથી હશે? એટલે પછી એમના સગડે સગડે જે બાજુથી કૂતરો આવ્યો એ બાજુ ગયા. થોડે દૂર જોઈને જોયું તો ત્યાં એક પાણીનું ખાબોચિયું હતું. એ પાણીના ખાબોચિયામાંથી ખોબો ભરીને પાણી પીધું ને એક ખોબો પાણી માથે નાખ્યું. જ્યાં એ ખાબોચિયામાંથી ખોબો ભરીને પાણી પીવે છે ને એક ખોબો ભરીને પાણી માથે નાખે છે ત્યાં કુંવરીમાંથી કુંવર બની જાય છે. આ જોઈ એમને આશ્ચર્ય થયું અને તેમણે એક ખોબો પાણી ભરીને ઘોડી ઉપર નાખ્યું. આ બાજુ ભગવાનને વાત રાખવી છે, ખોબો ભરીને પાણી ઘોડા ઉપર ઘોડી ઉપર નાખે છે તો ઘોડીમાંથી ઘોડો થઈ જાય છે. ત્યારબાદ તે ઘોડા ઉપર અસવાર થઈને જેસલ રાજાના રાજ્યમાં પહોંચે છે. જેસલ રાજાના રાજ્યમાં પહોંચે છે કે સાંજનો સમય થઈ ગયો છે. સૂર્યાસ્ત થઈ જતા બધા બેઠા છે, જમાઈ આવ્યા જમાઈ આવ્યા એમ સાંભળી અને બધા બેસવા માટે આવ્યા છે. સાંજે વાળું પાણી કરી અને બધા વાતો સીતો કરે છે, બધા હક દખની વાતો કરે છે. મોડી રાત સુધી બધાએ વાતો સીતો કરી, સુખ દુઃખની વાતો કરી, પછી બધા સૂઈ જાય છે. આ બાજુ સવારમાં જેસલ રાજાને એમ થયું છે કે મારા કાને જે વાત આવી છે એની મારે ખાતરી કરવી છે. એટલે એમણે એક ખાટલો ઊભો મૂકીને આડસ કરીને ઉપર આછું કપડું નાખીને જમાઈને નાવા માટે આછું પન્યું આપ્યું. આમ જમાઈ નાવા ગયા જાય છે ત્યારે જેસલ રાજાએ જોઈને પૂરી ખાતરી કરી કે નહીં, આ દીકરીની પણ દીકરો છે. ત્યારબાદ જમાઈને એક દિવસ, બે દિવસ એમ સાત સાત દિવસ રોક્યા છે.
ત્યારબાદ ગામ આખું દીકરીને વળાવવા માટે ગયું છે અને આ રાજકુંવર દીકરીને દીકરીને લઈને એમના રાજ્યમાં જાય છે. આમ તે પોતાના રાજ્યમાં આવે છે. ત્યારબાદ ગાંગા ગામેશી રાજાને એમ થયું કે હવે ઘણો સમય વીતી ગયો છે, એટલે હવે મારે રાજ્ય છોડી અને કુંવરને સોંપી દેવું જોઈએ. આમ તે પોતાનું રાજ્ય કુંવરને સોંપે છે. બંને દીકરીઓ ભેગી થાય છે અને વાતો ચીતો કરે છે અને પોતાના જૂના દિવસો યાદ કરે છે કે પહેલા આપણે કેવી બે દીકરીઓ હતું, પણ ઈશ્વર કૃપાથી તમે કેવા રાજાના કુંવર બની ગયા છો. આમ બંને સુખેથી રાજ કરે છે. રાજ્યમાં સુખ શાંતિ છવાઈ ગઈ છે અને બધા શાંતિથી રહેવા લાગ્યા છે. અહીંયા વાત પૂરી થાય છે, તો આપણે દૈત્યને હણવાનો સમય થઈ ગયો છે, તો ચાલો જઈએ દૈત્યને હણવા માટે.